આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા નાગદેવ મહારાજ શંકર ભગવાન અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ માંથી ચાર દિવસ પહેલા કોઈ આ જ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર આપણે આ વિડીયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દીથી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય ઓમ શ્રી સતનામ સાકી